અમદાવાદમાં લીસનર મેન ગ્રુપનો નવો અભિગમ સામે આવ્યો છે. રિવરફ્રન્ટ પર ફ્રી હગના પોસ્ટર સાથેનો અભિગમ. મૂંઝવણમાં છે તેમને સાંભળીને હગ કરે છે યુવાઓ. 70 યુવાઓની ટીમની નવા અભિગમ પર કામગીરી. માનસિક આરોગ્ય પર કામ કરી રહી છે યુવાઓની ટીમ. તો યુવાઓની ટીમ દ્વારા લોકોની મૂંઝવણને દૂર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં લીસનર મેન ગ્રુપ દ્વારા આ નવો અભિગમ સામે આવ્યો છે, જે રિવરફ્રન્ટ પર ફ્રી હગના પોસ્ટર સાથે સામે આવી રહ્યા છે. મૂંઝવણમાં છે તેમને સાંભળે છે અને હગ કરે છે આ યુવાઓ. 70 યુવાઓની ટીમની નવા અભિગમ પર કામગીરી. સંવાદદાતા પ્રદીપ કચિયા વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. પ્રદીપ, યુવાઓની ટીમ દ્વારા એક નવો જ અભિગમ સામે આવ્યો છે, લોકોની મૂંઝવણ દૂર કરે છે, સામેથી હગ કરે છે, શું વધુ વિગતો?
બિલકુલ જિંકલ, આપણે અત્યાર સુધી જે ટીવીની અંદર, પિક્ચરોની અંદર, ફિલ્મની અંદર એક એવી ઘટનાઓ જોવી છે કે કોઈ હીરો આવે છે અને હીરો એ લોકોની મદદ કરે છે, પરંતુ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે એક યુવાનો જે છે, યંગસ્ટરો દ્વારા એક લિસનર મેન જે છે કે તેના દ્વારા એક જે અભિગમ જે છે તે અપનાવ્યો હતો અને તેનું જે મેન ટાઇટલ છે કે તુમ કહો મેં સુનું, અને આ સાથે હાઈફાઈ છે, ફ્રી હગ્સ છે અને પોતાની જે સ્ટોરીઓ જે છે તે સ્ટોરીઓ અહીંયા કહેવા આવતા હોય છે લોકો. અહીંના જે રિવરફ્રન્ટ ઉપર આવતા યંગસ્ટરો જે છે તે પણ આ પોસ્ટર જોઈને જે છે તે તેમને હગ પણ કરે છે અને તેમને મોટિવ પણ કરે છે કે તમે આજે કામ કરી રહ્યા છો, ખૂબ જ સારું એવું કામ જે છે તે તમે કરી રહ્યા છો અને જેને લઈને અનેક લોકો જે છે તે તેમનો સાથ અને સહકાર આપતા જોવા મળી રહ્યા છે. આપ અહીંયા દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે યંગસ્ટરો જે ઊભા છે તેમની સાથે મોટા ભાગે યંગસ્ટરો જે છે તે આ પ્રકારે હાઈફાઈ કરતા હોય છે, પોતાની સ્ટોરી જે છે તે કહેતા હોય છે. આજ લિસનર મેન સાથે આપણે વાત કરીશું, શું કંઈ કહી રહ્યા છે. પ્રફુલભાઈ, કેટલા સમયથી તમે અહીંયા આ જ પ્રકારે પોસ્ટર લઈને ઊભા છો અને તમારી ટેગલાઇન પણ છે કે તુમ કહો ઓર મેં સુનું?
યસ, છેલ્લા એક વર્ષથી અમે લોકો આ કેમ્પેન કરી રહ્યા છે, જેનું નામ છે તુમ કહો મેં સુનું. અમારી ટેગલાઇન છે, એટલે એનો મેન પર્પસ એ જ છે કે તમે કહો, હું સાંભળું છું અહીંયા. યસ.
આ કોન્સેપ્ટનો વિચાર ક્યાંથી આવ્યો? કેમ કે એક વર્ષથી તમે અહીંયા ઊભા રહો છો, દર શનિવાર અને રવિવાર અહીંયા આવો છો, કેટલા લોકો અહીંયા તમારી પાસે આવે છે ને કેવા પ્રકારની વાતચીત જે છે તે તમારી સાથે કરતા હોય છે?
તો આ વિચાર ક્યાંથી આવ્યો એ વાત કરું તો મને બી એકવાર ડિપ્રેશન આવ્યું હતું 2019-20માં, ત્યારે મને એવું લાગતું હતું કે મારી જોડે વાત કરવાવાળું કોઈ છે નહીં. તો મને લાગ્યું કે આવું ડિપ્રેશન બધાને આવતું હશે, જ્યારે લોકોને આવતું હશે તો તેમની સાથે પણ વાત કરવાવાળું કોઈ હશે નહીં. તો મને લાગ્યું આપણે એમના માટે કામ કરીએ, તો આપણે એક ગ્રુપ બનાવીએ, તો એમને હું સાંભળું અને એમનો જે પણ મૂંઝવણ છે એ પોતાની વાત રજૂ કરી શકે એવું એક પ્લેટફોર્મ ઊભું કરું યા એવું ગ્રુપ બનાવું. તો એ જ મોટો હતો અમારો કે લોકોને સાંભળવા છે.
બિલકુલ, અહીંયા જે યુવાનો છે કે જે લિસનર મેનને અત્યારે મળ્યા તેમની સાથે વાત કરીશું. શું કહેશું, આ યંગસ્ટર જે છે કે છેલ્લા એક વર્ષથી આ પ્રકારે જે નવતર અભિગમ અપનાવ્યો છે, મહેનત કરી રહ્યા છે લોકોને ખુશ રાખવા પાછળ?
Good morning everyone, myself Padiyar Honey.
And હું અહીંયા સવારે સવારે વોક પર આવી હતી રિવરફ્રન્ટ પર, ત્યારે અમે આ એવેન્જર્સ ટીમ જોઈ અને એ આપણી કોઈ પણ વાત જે આપણા અંદર છે, મતલબ આપણે કોઈ ડિપ્રેશનમાં છીએ, ટેન્શનમાં છીએ, ઘરની કોઈ પ્રોબ્લેમ છે યા ફિર કોઈ અનધર પ્રોબ્લેમ હોય, એને આપણને શાંતિથી સાંભળે છે. કોઈ આપણી લાઈફમાં બીજું સાંભળવાવાળું ન હોય, આ એ એવી ટીમ છે કે જે આપણને સાંભળે છે, આપણને સમજે છે, બને તો એ ઉકેલ પણ આપી શકે છે આપણને આપણી લાઈફ વિશે અને બહુ જ સારી રીતે બધાની હેલ્પ કરી રહ્યા છે આ લોકો. And thank you.
બિલકુલ, લિસનર મેનની ટીમ છે કે ફ્રી હગ હાઈ ફાઈવ છે અને એમની એક ટેગલાઇન પણ છે કે તુમ કહો ઓર મેં સુનું. શું કહેશો આ ટેગલાઇનને લઈને અને કેવું નવતર અભિગમ તમને લાગ્યો આ?
તુમ કહો ઓર મેં સુનું, આ ટેગલાઇન લાઈક તમારે કાંઈ પણ અંદર તમારી મૂંઝવણ છે કે તમે કોઈને કહી નથી શકતા, તો તમે એને શેર કરી શકો છો એકદમ ફ્રીલી કે ચાલો હું કહી દઉં, કે કોઈને ના કહી શકતી હોય. અને બહુ સારી એવી વાત છે કે આવી રીતના આપણે કરતા રહીએ, બધાય આવી રીતે સપોર્ટ કરતા રહીએ તો બહુ સારું એવું છે એમ.
બિલકુલ, અહીંયા જે યંગસ્ટર જે છે કે જે આ ટેગલાઇન લઈને અહીંયા ઊભા, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેટલા સમયથી આ અહીંયા તમે આવો છો અને આ તમે પોસ્ટર લઈને જે ઊભા છો કે લોકો જે મૂંઝવણમાં છે, મૂંઝવણ તમારી પાસે આવીને દૂર કરે છે, કેટલી મનને શાંતિ મળે છે આ જે કામ જે કરો છો તેના તમને જે ફળ મળી રહ્યું છે તેના રૂપે?
પણ ઘણા ટાઈમથી મેં બી એક ટાઈમે સફર કરેલું છે, તો કોઈને કદાચ કોઈને પ્રોબ્લેમ હોય તો જ્યારે કોઈને શેર કરો અને ઘણી વખત શેર ન કરી શકે તો એક પર્સન જોઈએ કે જે શેર કરી શકે કોઈને અને ઇઝીલી એ લોકો કમ્ફર્ટેબલ થાય, અને એનાથી ઘણી વખત કોઈની એક 15 મિનિટનો ટાઈમ બી કોઈની માટે ઘણો વેલ્યુએબલ થઈ જાય છે.
બિલકુલ, એક અહીંયા એક અલગ એક પોસ્ટર દેખાઈ રહ્યું છે કે tell your story open up your. તમે આ બેનર લઈને ઊભા છો, સવારથી જ્યારથી અહીંયા ઊભા છો, લોકો આવે છે, સ્ટોરી તમને કહે છે, એમની 10 સેકન્ડની તો 10 સેકન્ડની અને 1 મિનિટની તો 1 મિનિટની તમને સ્ટોરી કહે છે. શું કહેશો, એ સ્ટોરી સાંભળ્યા પછી કેવું ફીલ થાય છે?
ઘણા લોકોની મોટિવેશનલ હોય છે, ઘણા લોકો સેડ હોય છે, તો એ લોકો અહીંયા આવીને એમની વાત કહીને પછી થોડી વાર એમ એ પોતાના અંદરથી લાઇટ ફીલ કરે. એના માટે આ સ્ટોરી અમે લોકોની સાંભળીએ છીએ કે જ્યારે કોઈ સાંભળવાવાળું નથી તો અમે અહીંયા તમારી વાત સાંભળશી.
બિલકુલ જિંકલ, અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે આજે યંગસ્ટરો જે છે કે જેમને અહીંના જે રિવરફ્રન્ટ ઉપર જે કસરત કરવા મોર્નિંગ વોકર્સ માટે જે યંગસ્ટરો આવી રહ્યા છે, ત્યાં તમામ લોકો એટલે કે લિસનર મેનની આ ટીમને જે છે તે એવેન્જર્સના રૂપમાં ગણી રહ્યા છે, કેમ કે જે લોકોને કોઈ સાંભળનારું નથી એ લોકોને સાંભળનારું આ લિસનર મેનનું આ ગ્રુપ છે કે જે છેલ્લા એક વર્ષથી રિવરફ્રન્ટ ખાતે અહીંયા કાર્યરત છે અને પોતાની સેવા જે છે તે આપી રહ્યા છે. અને આ તમામ ટીમ મેમ્બર્સ જે છે કે એક સમયે ખુદ પોતે જે છે તે ડિપ્રેશનની અંદરથી નીકળ્યા હતા, ત્યારે તેમને કોઈ સાંભળનારું નહોતું અને ત્યારથી એમને લાગ્યું કે જ્યારે અમને કોઈ સાંભળનારું નથી ત્યારે અમે લોકોને સાંભળશું અને લોકોના દુઃખ જે છે તે દૂર કરવાનો અમે પણ પ્રયત્ન કરશું.
જી
જી.
જી પ્રદીપ, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.